પોલીસે કેસમાં છ આરોપીઓની ધરપકડ કરી છે જ્યારે એક આરોપી હજુ ફરાર છે આ આરોપીઓએ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં અનેક લોકોને લાલચ આપી તેમના નામે ફરજી કંપનીઓ બનાવી આ કંપનીઓના નામે ખોટા દસ્તાવેજ તૈયાર કરીને બેન્કોમાં કરંટ અને સેવિંગ ખાતાઓ ખોલાવ્યા હતા આ ખાતાઓનો ઉપયોગ સાયબર ક્રાઇમ માટે થયો હતો દરેક ખાતા માટે આરોપીઓએ અલગ અલગ કમિશન લીધું અને આ ખાતાઓ સાયબર ક્રાઇમ માટે ઉપલબ્ધ કરાવ્યા પોલીસે જે આરોપીઓને પકડ્યા છે તેમના નામ અને ભૂમિકા નીચે મુજબ છે પોલીસ કમિશનર સરની સૂચના અનુસાર સુરત શહેરમાં સાયબર ક્રાઇમને લગતી જે પ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી હોય બેંક એકાઉન્ટ સિમ કાર્ડને લગતી અને ફેક ફોર્મ વગેરે એને લગતી પ્રવૃત્તિઓ પર નજર રાખવા અને તે અંગે કાયદેસરની કાર્યવાહી કરવા માટે જે સૂચના આપવામાં આવી હતી તે અંતર્ગત સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાય એસ અને તેમની ટીમને તથા એએસઆઈ મયુરીબેનને આ અંગે બાતમી મળતા તેઓની ટીમ દ્વારા ગઈકાલના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આવેલ એમબીસી જે કોમ્પ્લેક્સ બિલ્ડિંગ છે તે ખાતે રેડ કરવામાં આવેલી હતી સદર રેડ દરમિયાન આ કોમ્પ્લેક્સની અંદર એક અન્ના કોરાટી એન્ટરપ્રાઇઝ કરીને એક શોપ મળી આવેલ હતી જે ત્યાં ગાડી રેડ કરતાં કરંટ બેંક એકાઉન્ટનો જે સામાન હોય ચેકબુક્સ હોય ડેબિટ કાર્ડ્સ હોય અને પાસબુકને એ પ્રકારની જે

રજનીભાઈ ખૂંટનું ઇન્વોલ્વમેન્ટ લાગતા તેઓની પણ ધરપકડ કરવામાં આવી છે આ કેસની અંદર જે નરેશભાઈ ધડુક અને રજનીભાઈ ખૂંટ એ બંને સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં બોકસ ડોક્યુમેન્ટ્સના આધારે ફોર્મ ઊભી કરીને એ ફોર્મ ઉપર સુરત શહેરના વિસ્તારોમાંથી વિવિધ જગ્યાઓએથી અલગ અલગ બેંકોની અંદરથી આ ફોર્મ ઉપર કરંટ એકાઉન્ટ કે જેની લિમિટ ઓવરની ઘણી વધારે હોય એવા કરંટ બેંક એકાઉન્ટ્સ ખોલાવીને જે નિલેશભાઈ નાયક નામના એક આરોપીને કમિશન ઉપર આપવામાં આવતા હતા આ જગ્યાએ જે રેડ કરવામાં આવી તે દરમિયાન અમ્મા કોરાટી એન્ટરપ્રાઇઝ નામની જે શોપ હતી તે પણ એના પણ અલગ અલગ બેન્કોમાં એકાઉન્ટ ખોલાવામાં આવ્યા હતા જે બેંક એકાઉન્ટ આ જે આ બોગસ ફોર્મ બનાવી છે એ આરોપીઓ પૈકી અનિલ નાગેશ્વર ગિરીએ બનાવેલ છે અને તે નરેશભાઈ ધડુકની સાથે રહીને બનાવેલ છે આ ઉપરાંત આ ગુનામાં જે આરોપીઓ પકડાય છે તેઓએ દરેકે પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપવા માટે આ રીતની બોગસ ફોર્મ ઊભી કરેલ છે જેની અંદર કરંટ એકાઉન્ટ ખોલાવીને એ લોકો આગળ સાયબર ક્રાઇમ આચરવા માટે આ એકાઉન્ટ્સ ભાડે આપવા માટે આ પ્રવૃત્તિ કરતા હતા આ દરમિયાન રેડ દરમિયાન ત્યારબાદ રજનીભાઈ ખૂટને પણ પકડવામાં આવેલ છે અને આ કેસની અંદર જે રેડ કરવામાં આવી એ દરમિયાન નવ આ આરોપીઓ પાસેથી કચેરી ખાતે જે જે ઓફિસ હતી એમાંથી નવ જેટલા મોબાઈલ અલગ અલગ બેંકના કુલ અગિયાર ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ અલગ અલગ ચેકબુક અને ચેક જે મળી આવ્યા છે એ આઠ તથા આ જે એકાઉન્ટ હોલ્ડર્સ છે એ લોકોને કમિશનના પૈસા ચૂકવવા માટેના ઓગણપચાસ હજાર કેશ રૂપિયા જે છે એ મળી આવેલ છે